Welcome back. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નિવેદન આપ્યું છે. પરસોત્તમ રૂપાલાએ બે વખત માફી માંગી છે. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફી આપશે. પરેશ ધાનાણીની રાજકોટમાં ઉમેદવારીની અટકળો અંગે પણ તેમણે નિવેદન આપ્યું છે. કોંગ્રેસને કાર્યકર્તા નથી મળતા તેવા સંજોગોમાં ઉમેદવાર ક્યાંથી મળે? પરેશ ધાનાણીને લાભ લેવો હોય તો તેઓ લઈ શકતા હોવાનું નિવેદન આપ્યું. શબ્દો યાદ રાખજો, પરેશ ધાનાણી ખરાબ રીતે હારશે. ગુજરાતની 26 બેઠક પર ભાજપને કોઈ પણ પડકાર નથી. પંજાબમાં તમામ બેઠક પર ભાજપ પોતાના ઉમેદવાર ઉતારવાના છે. તાજેતરમાં 3 વર્તમાન સાંસદ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના 2 અને આપના 1 સાંસદ ભાજપમાં જોડાયા છે.
કોંગ્રેસને ઉમેદવાર મળતા નથી. કોંગ્રેસની સ્થિતિ ખૂબ લાચારીપૂર્વકની સ્થિતિ છે, ખરાબ સ્થિતિ છે. કોંગ્રેસના ઉમેદવાર જ જ્યારે ન મળતા હોય તો કાર્યકર્તાનો સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ સારું વાતાવરણ અત્યારે ગુજરાતમાં છે અને ગુજરાતમાં પણ છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કામ કર્યું છે અને નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી આજ દિવસ સુધી અને દિલ્હીમાં પણ જે કામ થયું છે, ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટી 26 બેઠક જીતશે. તે જો કોઈ ભારતીય જનતા પાર્ટીમાં પ્રશ્ન છે જ નહીં. કોઈ ભારતીય જનતા પાર્ટીએ 26એ 26 ઉમેદવારો જાહેર કર્યા છે અને 26એ 26 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જીતશે. અમારા સામે કોઈ ચેલેન્જ નથી. ભાજપનો કાર્યકર્તા કમળને જોઈને કામ કરનારો કાર્યકર્તા છે. ભાજપ જીતશે.
ખાસ તો કોંગ્રેસ સંકેત આપી રહી છે કે પરેશ ધાનાણીને રાજકોટ લડાવો.
હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી. નહીં, એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે.